नमस्कार मित्रों आज मैंने जिला कोंग्रेस प्रमुख तरीके मारी पसंदगी करी से ये बदल हूँ मार राष्ट्रीय नेतृत्व खड़गे जी आदरणीय सोनिया जी आदरणीय राहुल जी अमरा प्रदेश प्रमुख शक्ति सिंह गोयल साहेब अने अमित भाई चावड़ा इम खूब खूब खुँँ आभार मानूसु के मैंने प्रमुख तरीके जवाबदारी संभाली आपी और साथ साथ अमा जजवेंद्र सिंह भाई એમનો સમયગાળો પૂરો થઈ ગયો છે અમે સાથે મળીને ખૂબ કામ કર્યું અને એમનો પર સહકાર અમને હંમેશા અમે સાથે રહી અને સહકારથી કામ કરેલી રીતે સમગ્ર કચ્છમાં તમામ કાર્યકરો તમામ હોદેદારો ને સાથે રાખી અને કચ્છમાં કોંગ્રેસ કેવી રીતે મજબૂત બને કોંગ્રેસનું સંગઠન વધારે વધારે કાર્યરત બને એના માટે અમે પૂરેપૂરા પ્રયાસો કરીશું કચ્છમાં ઘણા બધા પ્રશ્નો છે પ્રશ્ના પ્રાણ પ્રશ્નો જેમાં મુખ્ય પાણી હોય શિક્ષણ હોય આરોગ્ય હોય એના માટે જે ગંભીર પરિસ્થિતિ છે તો અમે લોકોનો અવાજ બની અને સરકારના સુધી અહીંયાને લોકોનો અવાજ પહોંચે એના માટે અમે પૂરી પૂરા પ્રયાસો કરીશું એનાથી વધારે કચ્છમાં કાયદો ને વ્યવસ્થાની જે પરિસ્થિતિ ગંભીર છે આપણે સૌ જાણી છે કચ્છમાં કદાચ સમગ્ર ગુજરાતમાં વધારન વધારે દારૂ વેચાતો હોય તો આ કચ્છ જિલ્લામાં સરહદી જિલ્લામાં વેચાય છે વધારે વધારે ડ્રગ્સના રવાડે જો જુવાનું ચડ્યા હોય તો આ ભાજપ સરકારની નિષ્ફળતા છે જેનો અવાજ અમે બની અને સરકાર સુધી આ વાત અમે પહોંચાડીશું એનાથી વધારે અનેક પ્રશ્નો કચ્છના છે કચ્છ મોટો વિસ્તાર છે આપણે સૌ જાણીએ છીએ કે આડેસરતે કરીને લજપત સુધી અને એમાં અનેક સમસ્યાઓ છે અમુક પ્રશ્નો છે ખાસ કરીને ખેડૂતોના પ્રશ્નો તો ખેડૂતોના પ્રશ્નોને લઈ પણ અને જે સમસ્યાઓ છે એને પણ અમે દૂર થાયના માટે પૂરેપૂરા પ્રયાસો કરીશું ખેડૂતોને મળતો ખાતર કે દવા આજે આપણે ખાતર છે એ કંપનીઓમાં ફેક્ટરીઓમાં પહોંચી જાય છે અવારનવાર આપણે પકડાય પણ છે તો આ સરકાર ના કાન આવડી અને ખેડૂતો માટે કામ કરીશું ભ્રષ્ટાચારે તો માજા મૂકી છે આજે કસમાં જેટલો ભ્રષ્ટાચાર થાય છે પહેલા એમ એમ માનતા આપણે કે અધિકારીઓ કસમાં આવે એટલે એને સજા થઈ છે એવું માનતા હતા અને આજે બદલી ગયો છે સમય અત્યારે અધિકારીઓ કસ માટે આવવા માટે પરાપરી કરે છે અને એનું મુખ્ય જે કારણ હોય તો માત્રને માત્ર ભ્રષ્ટાચાર કોઈ પર કામ પૈસા વગર થતું ન હતી ઉદ્યોગપતિઓનું કામ થાય છે પૂંજીપતિઓનું કામ થાય છે આમ આદમીને કોઈ કામ થતા નથી અને આ दारूની જે મે તમને વાત કરી કે दारू કે ડ્રક્સ કે અહીંયા કરીને બેફામ બન્યા છે ખનીજ માફિયાઓ છે આપણે જોઈ રહ્યા છીએ કે ખનીજો ખનીજ છે ખનીજ માફિયાઓ એ આપણો ખનીજ લૂટી રહ્યા છે ઓવરલોડ ગાડીઓ છે બેફામ બન્યો છે તો ખૂબ અત્યારે આ પરિસ્થિતિ ખરાબ છે અને એનું મુખ્ય કારણ હોય તો એટલું છે કે અહીંયાના જે પદાધિકારીઓ ભારતીય જનતા પાર્ટીના છે એ હપ્તાઓ લઈ અને ઠેટ રાજ્યના કમલમ કાર્યાલય સુધી આ આવતા હું પોચે છે એટલે બધાય આખાડા કાન કરે છે આવા લોકોને સાવરે છે તો લોકોનો અવાજ બને અને જે અહીંયા કરીને અમે કામ કરવા માંગીએ છે અને ખાસ કરીને આવનારી સ્થાનિક સવરની ચૂંટણીઓ છે નગરપાલિકા હોય તાલુકા પંચાયત હોય જિલ્લા પંચાયત હોય એના માટે અમારે પાસે 8-9 મહિનાનો ટાઈમ છે અમે લોકોની વચ્ચે જશું એવા જુવાનોને અમે આગળ કરીશું કે આવનારા સમયમાં આ સ્થાનિક સવરની સંસ્થાઓમાં આ કોંગ્રેસ મે સત્તા આવે અને નાનામાં નાના ગરીબમાં ગરીબ માણસ સેવારાના વિસ્તારમાં માનવીય સુધે લોકોને લાભ મળે એના માટે અમે કામ કરીશું અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે નગરપાલિકા હોય તાલુકા પંચાયત હોય કે જિલ્લા પંચાયત હોય ભાજપની સત્તા છે પણ એના કોઈ પદાધિકારીનું કંઈ ઉપજતું નથી આપડે ડીડીઓ હોય ટીડીઓ હોય કે ચીફ ઓફિસર હોય ઈ પ્રમુખના સક્રિય તરીકેને કામ કરવાનું છે પણ અત્યારે ઈ બોસ તરીકે કામ કરે છે એના આદેશ મુજબની જે પદાધિકારીઓ ના કામો થાય છે એટલે પદાધિકારીઓનો કોઈ સાંભળવાવાળો નથી એવી ફરિયાદો અમારી પાસે પણ આ ભાજપના જ ચટાયલા લોકો કરી રહ્યા છે તો આ વાત અમે આવનારા સમયમાં ન થાય અને લોકોની સત્તા આવે લોકોના કામો થાય એના માટે થઈ અને સારા સારા જુવાનો આગળ આવે શિક્ષકોની અહીંયા ખૂબ ઘટ છે આપણે હમણા પ્રવેશ ઉત્સવ અહીંયા કરે કરવા મુખ્યમંત્રી આવી ગયા છે અને આપણે કચ્છ અસાઢી બીજ એ આપણું કચ્છનું નવું વર્ષ છે આખા ગુજરાતમાં કોઈ એવો જિલ્લો નહી હોય કે જ્યાં એમનો 9 વર્ષ ઉજવાતો હોય પર આપા કચ્છમાં 9 વર્ષ છે આકુ અસ્મિતા છે આપડી ગૌરવ છે આપનું રાજા સૈના વખતથી બસ આડી વીજું ઉજવાય છે જે આજ સરકારે અત્યારે અષાઢી બીજની રજા પર રદ કરી નાખી છે તો અમે આ સરકારને કેવા માંગી છે કે કચ્છની અસ્મિતા ભૂસવા તમને નહી દઈએ તમે અષાઢી બીજના સિવાય કોઈ બીજો દિવસ છે તમે આરા પરવેશ ઉત્સવ કરો એક દિવસ આગર પાતળ થાય એમાં શું ફરક પડવાનો છે અને બીજી વાત કે શિક્ષકોની જે ઘટ છે જેના કારણે આપણો શિક્ષણ ખૂબ કઠિલનો નબરો છે જુવાનો એટલા માટે જ મેરિટ લિસ્ટમાં આવી શકતા નથી તો આ શિક્ષણની શિક્ષકોની જે સમસ્યાઓ છે એને દૂર કરવા માટે ગુજરાતના મુખ્યમંત્રી જ્યારે કચ્છમાં આવી રહ્યા છે ત્યારે અમે કોંગ્રેસ પક્ષ અમને પાસે જે સમય પર માંગવાળા છે અમને સમય આપે અને સાચી પરિસ્થિતિ સાચી જે ચિતાર છે કસનો એ મે માનનીય મુખ્યમંત્રી શ્રી પાસે મુકવા માંગીએ છે તો અમે કલેક્ટર સાહેબને પર કેવા માંગીએ છે કે અમને 15 20 મિનિટનો સમય મુખ્યમંત્રી શ્રીનો લઈ આપો એટલે જેથી અમે કસની જે સમસ્યાઓ છે કસની જે તકલીફો છે ખાસ કરીને શિક્ષણ માટેની આરોગ્ય માટેની પાણી માટેની ઈ અમે સરકાર સુધી પહોંચાડી શકે બીજી વાત આપણે પાણીની વાત આપણે કરીએ કે જલ સે નળ યોજનાની વાત કરે કે આ નળ સે જલ યોજના સરકાર એવો દાવો કરે કે એક પર ઘર નળ વગરનું રહેવું ન જોઈએ નળમાં પાણી આવવું જોઈએ નળમાં નહી પણ લાઈનમાં પાણી નથી આવતું આ જે 30% કચનો વિસ્તાર એવો છે જે તરસ્યા અત્યારે તરસે મરે છે પાણી પહોંચતું નથી અવાડામાં ઢોરે માટે પાણી નથી પહોંચતું ટાંકામાં પાણી નથી પહોંચતું અને ખાલી પોખર તમે દાવા કરાવ કરો છો તો આ સમસ્યાઓ જે છે એ અમે સરકાર સુધી પહોંચાડવા માટે કચ્છના લોકોનો અવાજ બની અને આવનારા સમા સમયમાં અમે લડાઈ લડીશું અને કચ્છના જ્યાં જ્યાં અમને જરૂર પડશે જ્યાં પણ ખોટું થતું હશે ત્યાં કોંગ્રેસ એક મજબૂતાઈથી લડાઈ લડી અને આવનારા સમયમાં કોંગ્રેસ ઓતાર ઓતારે મજબૂત થાય આ પત્રકાર મિત્રોનો પણ સાથ લઈ આપ અને એક અમારી સાથે રહી અને કઠના પ્રશ્નો અને સમસ્યાઓ છે એના માટે લોકોનો આપણે અવાજ બની અને સરકાર સુધી આપણે પહોંચાડી છો બસ આ આવનારા સમયમાં આજે જ્યારે મને પ્રમુખ તરીકે જવાબદારી આજે પક્ષે સોંપી છે ત્યારે બધા લોકોને સાથે રાખી કઈ રીતે સંગઠન મજબૂત થાય કઈ રીતે અમે બધા સાથે મળી અને આ લોકોનો સામનો કરીએ અને પહેલી વાત કે નવેસરા કોંગ્રેસ સંગઠનનું માрку અમે તૈયાર કરીશું કારણ કે અત્યારે જે જે લોકો કામ કરવા માંગે છે એવા જુવાનોને અમે આગ્ર કરીશું અને જે કામ કરવા એમની પાસે સમય નથી જે કઈ બીજે જઈ શકાય એ નથી એને એક કોંગ્રેસના કાર્યકર તરીકે એમને આગેવાન તરીકે અમારા માટે સન્માનનીય છે બાકી જવાબદાર જે ઓદો લેશે એને પૂરી પૂરૂ કામ કરવું પડશે આ રીતે અમે આવનાર સમયમાં કામ કરીશું આવનાર સમયમાં કોંગ્રેસ પક્ષનું સંગઠન બટરમબ દ્વારા મજબૂત થાય આજે હું એક આહિર તરીકે પણ એક અપીલ મારા સમાજને કરવા માગું છું કારણ કે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ પણ આહિર છે ત્યારે આહિર સમાજને પણ હું અપીલ કરું છું કે આપ આપણે આવો બધા સાથે મળી અને કોંગ્રેસ પક્ષને બધા મજબૂત બનાવીએ અને વધારેમાં વધારે કોંગ્રેસ તરફે યુવાનો જોડાય એવી આપના માધ્યમથી હું અપીલ કરું છું આપ સૌનો ખૂબ ખૂબ આભાર